સૂર્યગ્રહણનો પ્રભાવ શું છે, કઈ રીતની અસરો છે?
ગ્રહણનો દોષ 110% છે. હવે પહેલાં ચંદ્રગ્રહણ શ્રાદ્ધ પક્ષની પૂનમના દિવસે આવ્યું અને સૂર્યગ્રહણ એટલે 15 દિવસમાં બે ગ્રહણ આવી ગયા છે. એ લોકોએ સૌથી પ્રથમ તો બને ત્યાં સુધી ઘરની બહાર ના નીકળવું, બરાબર છે. અને સેકન્ડે સેકન્ડ બને ત્યાં સુધી અન્ન ના લેવું, જળ ના લેવું આ સમય દરમિયાન. અને વિષ્ણુ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન એટલે નારાયણનું સ્વરૂપ છે, એટલે નારાયણનું સ્વરૂપ એટલે વિષ્ણુ ભગવાન. તો વિષ્ણુ ભગવાનના જેટલા જાપ થઈ શકે એટલા કરવા. સમજો શ્રાદ્ધ પક્ષમાં થાય, શ્રાદ્ધ પક્ષ બહુ પવિત્ર પક્ષ છે.
સૂર્યની શું અસર હોય?
તો જ્યારે ખરાબ સૂર્ય હોય, સૂર્ય કુંડળીમાં નેગેટિવ રોલ કરતો હોય, તો નેગેટિવ સૂર્યના રોલમાં તમારી વિચાર શક્તિ ખરાબ હોય. પણ સારો સૂર્ય શું આપે ખબર છે તમને? સારો સૂર્ય તમને રાજા જેવું જીવન આપે.
આ કદાચ કુંડળી દેખાડવાની પણ જરૂર નથી, તમને ખુદથી ખબર પડી જાય કે અમારામાં સૂર્ય નબળો છે કે મજબૂત છે.
હા, તમને હા, તમે જો કોઈ નાના બાળકને જોશો ને કે ચશ્મા આવી ગયા છે, તો સમજી લેવાનો એનો સૂર્ય ક્યાંક એના 8મે કે 12મે બેઠો છે. સૂર્ય પિતા છે. અને અત્યારે તમે જોજો કે મેક્સિમમ દરેક જગ્યાએ જનરેશન ગેપમાં પિતા પુત્ર વચ્ચે અનબન બહુ રહે છે.
એનું કારણ?
સૂર્ય તો જે છે એ જ રહેવાનો છે આ ઉંમર, પણ તમારે એ સૂર્યને પોઝિટિવ કરવા કે આપણા શરીર ઉપર એની સાઈડ ઇફેક્ટ ના પડે એના માટે તમારે આ બધી જે શાસ્ત્રમાં લખેલું છે આ બધું કે આપણે સૂર્યને જળ અર્પણ કરીએ છીએ, બરાબર છે, શેના માટે કરીએ છીએ? કોઈનો પણ સૂર્ય બહુ સારો હોય ને તો એ વ્યક્તિએ ક્યારેય એલોપેથી દવા લેવી નહીં, એને આયુર્વેદ ઉપર જ ભરોસો કરવો.
અચ્છા.
સૂર્યની સાક્ષી પહેલાં તો જે લગભગ લગ્નનો ટાઈમ આવે ને એટલે એવું 12:39નો ટાઈમ, લગ્નનું મુહૂર્ત 12:39નો, હસ્તમેળાપ 12:39 થાય. હવે એનું રિવર્સ થઈ રહ્યું છે કે લોકો એમના ફંક્શન કરવા માટે થઈ અને સાંજના લગ્ન કરે છે.
તો સૂર્યગ્રહણ અને જ્યોતિષને લઈને અલગ અલગ વાતો, અલગ અલગ નુસ્ખાઓ કહેવામાં આવતા હોય છે, પરંતુ અમે પ્રયાસ કરી રહ્યા છે કે જે પણ લોકો અમને આ પોડકાસ્ટ થ્રુ જોઈ રહ્યા છે તેઓને સત્ય ખબર પડે કે શું પરિસ્થિતિ થતી હોય છે. જ્યોતિષને લઈને કેટલાક મુદ્દાઓ છે, સૂર્યને લઈને કેટલાક મુદ્દાઓ છે, તેની વિશે આજે વધુ માહિતી મેળવીશું. ડોક્ટર આશીષ અમારી સાથે જોડાયા છે. ખૂબ ખૂબ આભાર આપનો.
શ્રી ગણેશાય નમઃ.
શ્રી ગણેશાય નમઃ. આપ જોડાયા તે બદલ. સૂર્યની શું અસર હોય છે, અસર અથવા અસર તેના નરસા પરિસ્થિતિ શું જોવા મળતી હોય છે?
સૂર્ય એક જાગૃત દેવ છે, આપણે દ્રષ્ટિમાન કરી શકીએ. સૂર્ય અને ચંદ્ર બે દેવ કેવા છે, આપણી આંખ સમક્ષ છે, એને આપણે દ્રષ્ટિમાન કરી શકીએ છીએ. પણ સૂર્ય એ પોતાની ગરમી છે, સૂર્યમાં પુષ્કળ ગરમી છે. આપણે સૂર્યને જળ અર્પણ કરીએ છીએ, બરાબર છે, શેના માટે કરીએ છીએ? તે જળનો ભાવાર્થ એવો છે કે આપણે સૂર્યદેવને ઠંડક આપવા માટે જળ અર્પણ કરીએ છીએ. એટલે સૂર્યદેવની ગરમી પુષ્કળ હોય એની આપણે જો સૂર્યદેવની સામે 1 સેકન્ડ, 2 સેકન્ડ કે 30 સેકન્ડથી વધારે જોઈ ના શકીએ અને જોવાય પણ નહીં.
બરાબર? અત્યારનો જે કાળ છે, લગભગ લોકોને વિટામિન ડીની ડેફિશિયન્સી આવે છે. એ ડેફિશિયન્સીનું મૂળ કારણ શું છે કે આપણે સૂર્યથી દૂર રહીને આપણે એર કન્ડિશન રૂમોમાં રહેવાનું ચાલુ કરી દીધું છે. એટલે આપણે સૂર્યપ્રકાશથી બને એટલા દૂર જઈ રહ્યા છે. સૂર્યનો પ્રકાશ ઈચ એન્ડ એવરી કોર્નર મળે છે, પણ એની જે ગરમી છે ને એનાથી આપણે દૂર જઈ રહ્યા છે. એટલે અત્યારે બહુ નાની ઉંમરના બાળકોથી માંડીને વડીલોને બધાને કે યંગ જનરેશનને પણ વિટામિન ડીની ડેફિશિયન્સી આવે છે. આપણે ગ્રંથો શાસ્ત્રો એવું કહે છે કે આપણે રોજ સવારે કુમળા સૂર્યના કિરણોમાં, કુમળા કિરણોમાં એટલે કે સવારે જ્યારે સૂર્યોદય થાય ત્યારથી એક કલાકના જે સૂર્યના કિરણો હોય ને એ કુમળા કિરણો હોય. પછી પોતાની ગરમી સૂર્યની જેમ જેમ સમય જાય એમ વધતી જાય, એ આપણે સહન ના કરી શકીએ. એટલે કુમળા કિરણોમાં આપણે પીઠ ઉપર આપણે એના કિરણો લેવા જોઈએ તો આપણે વિટામિન ડીની ડેફિશિયન્સી આપણા શરીરમાં ના રહે. સાથે સાથે સૂર્ય એક એવો ગ્રહ છે, સૂર્યને આત્મા કીધો છે. ગ્રહમંડળમાં સૂર્ય રાજા પણ છે અને મનુષ્યનો આત્મા છે.
અચ્છા.
આત્મા એટલે શું છે કે તમારી પોઝિટિવિટી સૂર્ય ઉપર ડિપેન્ડ છે, તમારા સત્કર્મ સૂર્ય ઉપર ડિપેન્ડ છે. અને સાથે સાથે સૂર્ય એક એવું કાર્ય કરે છે કે એને તમારે ક્યાંય શોધવા જવાનું જરૂર જ નથી, તમારી સામે જ છે.
તમારી સામે જ છે,
ઇવન સૂર્યનો પ્રકાશ તમારે જોઈએ છે તો તમે તમારા વિન્ડોમાંથી, કાચમાંથી પણ જે આવે છે સૂર્યનો પ્રકાશ જ આવે દિવસે, એને શોધવા જવાની જરૂર નથી. એટલે એ દ્રષ્ટિમાન ગ્રહ છે અને એ ક્યારેય છૂપો નથી રહેતો. બરાબર? એટલે સૂર્ય પુષ્કળ પવિત્ર ગ્રહ છે ને સાથે સાથે પણ પવિત્રતાની સાથે એની જે ગરમી છે એ ગરમી આપણે મનુષ્ય જીવનમાં એક પર્યાય થોડી ઘણી આપણે એને આપણા શરીર ઉપર ઇમ્પ્લાય કરવી જોઈએ, બાકી એને વધારે ના લેવાય. સૂર્યની ગરમી આપણને શરીરમાં, જેના અમે કુંડળીમાં ભાવાર્થમાં હું તમને સમજાવું કે સૂર્યની જે ગરમી છે, સૂર્ય બહુ સારો બી નહીં સારો અને બહુ ખરાબ પણ નહીં સારો. બહુ સારો તમારા શરીરમાં પુષ્કળ ગરમી આપે અને એ ગરમીના કારણે તમારું મગજ તામસ થઈ જાય. સાથે સાથે તામસની જોડે કેવું છે કે તમારી અંદર પાણીનો અભાવ વારંવાર થાય, એટલે તમારે પાણી પીવા પુષ્કળ જોઈએ. અને જો તમે પાણી પુષ્કળ ના આપો તો આપણી નસો ડ્રાય થઈ જાય, સમજી લો, એટલે સોરાઇસિસ જેવો રોગ થાય, આપણી ચામડી ડ્રાય થઈ જાય. આ સૂર્ય વધારે પડતો
લઈએ
તો એનું આ પરિણામ આવે. પ્લસ સાથે સાથે ચંદ્ર, સૂર્યની સાથે આપણી આંખોમાં મેક્સિમમ પાણી તત્વ છે જે ચંદ્રનું છે, બરાબર? એટલે આંખોમાં નંબર આવવાના ચાન્સીસ વધી જાય, બરાબર? આ તો આ બધી વસ્તુઓ આપણને શારીરિકમાં બી પીડા આપે છે સારો સૂર્ય. પણ સારો સૂર્ય શું આપે ખબર છે તમને? સારો સૂર્ય તમને રાજા જેવું જીવન આપે, બરાબર? તમારો સ્વભાવ રાજા જેવો થઈ જાય. તમે છે ને, સારો સૂર્ય શું આપે કે તમને લોકોને બસ આપવાનું, કોઈનું લેવાનું નહીં.
સમજ્યા? રાજાનું શું કામ છે? રાજા એ જ કામ કરે કે પ્રજાને આપે, રાજા લે નહીં. એટલે સૂર્ય રાજા થઈને આ જ કામ કરે. એટલે માણસની ઓરામાં એ રીતે આવી જાય સારો સૂર્ય કે એ જિંદગીમાં લોકોને આપતો જ રહે. અને જિંદગીમાં એ આપે ક્યારે? કારણ એની પાસે હશે તો આપશે ને. એટલે બધો જ વૈભવ પોતે મેળવશે અને એનું આત્મા, એનું વિચારશૈલી એકદમ પ્યોર હોય, જેમાં કોઈ પણ કટુતા ઇન્વોલ્વ ના હોય. હવે આ જ વસ્તુ જ્યારે ખરાબ સૂર્ય હોય, સૂર્ય કુંડળીમાં નેગેટિવ રોલ કરતો હોય, તો નેગેટિવ સૂર્યના રોલમાં તમારી વિચારશક્તિ ખરાબ હોય.
અચ્છા.
બરાબર? તમને કોઈ પણ માણસ તમને સામે આવે તો તમે એને કેવી રીતે છળ કરી શકો છો એ તમારામાં ગુણ આવે. પણ એ નેગેટિવ સૂર્યની સાથે સાથે એવા રોગ પણ આપે, સોરાયસિસ જેવા રોગ નેગેટિવ સર તમને નાની ઉંમરમાં પેલા ચશ્મા આપી દે.
અચ્છા.
આંખની ડ્રાયનેસ, ઘણા લોકોને તમે જોજો ડાયાબિટીસ થયો હોય અને પછી એક ઉંમર પછી આંખોની ડ્રાયનેસ આવે છે, ત્યાં મહત્તમ ફાળો સૂર્યનો હોય છે.
આ કદાચ કુંડળી દેખાડવાની પણ જરૂર નથી, તમને ખુદથી ખબર પડી જાય કે અમારામાં સૂર્ય નબળો છે કે મજબૂત છે.
હા, તમને હા, તમે જો કોઈ નાના બાળકને જોશો ને કે ચશ્મા આવી ગયા છે, તો સમજી લેવાનો એનો સૂર્ય ક્યાંક એના 8મે કે 12મે બેઠો છે. એટલે સૂર્યની પોઝિશન ખરાબ હશે એની.
હા, સમજી ગયા, સામાન્ય ભાષા.
બરાબર? એટલે એ સૂર્યની પોઝિશન ખરાબ છે. એનો બીજો એક વસ્તુ એવી પણ છે કે એના કારણે તમારા શરીરમાં જરૂરિયાત કરતાં વધારે ગરમી રહે. એટલે તમે એ વ્યક્તિને છે ને પરસેવો થાય ને તો એ સહન ના કરી શકે, એને ઠંડક જ જોઈએ. રાઈટ? અને ઠંડક જોઈએ એટલે હવે તમારે જો તામસ પદાર્થોનું સેવન કરતા હો, જેમ કે લસણ છે, આદુ છે, નોનવેજ પણ છે, એ બધા પદાર્થોનું સેવન કરતા હોય તો સૂર્ય તમને ગરમ પડવાનો જ છે. રાઈટ? હવે એ જગ્યાએ તમે જો સૂર્ય નેગેટિવ રોલ આપે છે ને તમે એ બધાનું સેવન કરો છો તો તમારા શરીરમાં એ પ્રકારની ગરમી આવે કે જે તમને પુષ્કળ હેરાન કરે. સમજ્યા? અને ઘણા કેસોમાં આપણે જોયેલું છે કે સોરાયસિસ ક્યારેય મટતો નથી. ત્રીજું, અત્યારનું આપણું જે જીવન છે, આપણું જીવન અત્યારે જે છે, આપણે કુદરતી પ્યોર તત્વથી દૂર થઈ રહ્યા છે. અને સૂર્ય એ આયુર્વેદનો દેવ છે. સૂર્ય એટલે જમીનને પોષણ આપવાવાળો ગ્રહ છે. બરાબર? એટલે અને સૂર્ય કોઈનો પણ સૂર્ય બહુ સારો હોય ને તો એ વ્યક્તિએ ક્યારેય એલોપેથી દવા લેવી નહીં, એને આયુર્વેદ ઉપર જ ભરોસો કરવો.
અચ્છા.
અને એ વ્યક્તિને એલોપેથીની સાઈડ ઇફેક્ટ થાય થાય ને થાય અને આયુર્વેદની કોઈ દવા એપ્લાય કરશે તો એને બહુ ધીમે, આયુર્વેદ હંમેશા ધીમું પરિણામ આપે છે, પણ એમાંથી બહાર નીકળી જશે.
અચ્છા.
સાથે સાથે ડ્રાયનેસ આપણા શરીરમાં જ્યારે જ્યારે આવે છે ત્યારે શું થાય છે, સૂર્યની ગરમીના કારણે આપણી નસોના લોહીનું ભ્રમણ ઓછું થાય એટલે સૂર્ય એટલે ડ્રાયનેસ આવી જાય.
તો જો આપણે શું ભૂલી ગયા છે, પહેલાંના જમાનામાં બધા માથામાં તેલ નાખતા હતા, આપણે એ ભૂલી ગયા છે, બરાબર છે?
હમ હમ
ત્યાંથી શરૂઆત થાય છે. એટલે ઓઇલને બને એટલું શરીરને આપો.
હમ
અત્યારે ડૉક્ટર તમને ઓઇલથી દૂર કરે છે, બરાબર છે?
હમ
પણ રિયાલિટીમાં માથામાં તેલ નાખવું, પ્લસ દિવસમાં વધારે નહીં તો 2 ચમચી શુદ્ધ ઘી આરોગવું બહુ જ જરૂરી છે દરેક વ્યક્તિ માટે.
એ આ બધા ધાર્મિક એના શરૂ ગુણ છે એવું કરીને ચાલે.
હા હા, એના ગુણ છે કે તમારા શરીરમાં એ ડ્રાયનેસ આવે જ નહીં.
હમ હમ
સૂર્ય તો જે છે એ જ રહેવાનો છે આ ઉંમર, પણ તમારે એ સૂર્યને પોઝિટિવ કરવા કે આપણા શરીર ઉપર એની સાઈડ ઇફેક્ટ ના પડે એના માટે તમારે આ બધી જે શાસ્ત્રમાં લખેલું છે આ બધું, પણ આપણે એને વિસરી રહ્યા છે.
હમ હમ
અને વિસરવામાં શું થાય છે કે આપણે નાની નાની ઉંમરમાં એક તો સ્ટ્રેસ વધી ગયો છે, બરાબર?
હમ
સ્ટ્રેસ વધી ગયો છે. પૃથ્વીનું તમે જોજો ટોટલી વાતાવરણ ગરમ થઈ રહ્યું છે ડ્યુ ટુ સિમેન્ટના કોન્ક્રીટના બધા જે થઈ ગયા છે, એટલે ત્યાંથી ગરમી જ આવે છે.
હમ
જેટલા એસી વધારે ચાલે છે એટલી બહારનું વાતાવરણ ગરમ વધારે થાય છે, એટલે આફ્ટર ઓલ તો સૂર્યની ગરમી વધે છે ને.
હમ હમ
તો ત્યાં આગળ આપણે આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. આપણે એવું વાતાવરણ ઊભું કરવું જોઈએ કે સૂર્ય ઝાડ પાનને સંજીવન આપે છે, તો એ ઝાડ પાનની વચ્ચે રહેવું જોઈએ.
હમ
અને સૂર્યના કિરણોથી જો તમે ઝાડથી ટ્રાન્ઝેક્ટ થયેલા કશું કિરણો લેશો ને તો તમને કુમળા જ લાગશે,
હમ વૃક્ષોનું વધારે જતનથી સૂર્ય તમારા માટે ફાયદાકારક થઈ જાય છે.
બરાબર કે નહીં? હા, ફાયદાકારક થઈ જાય છે. એટલે સૂર્ય પ્યોર છે, પ્યોરિટી છે. આપણે પ્યોરિટી હંમેશા છે ને, પ્યોરિટી આપણે ક્યારે સ્વીકારતા જ નથી, સમજો.
હમ
અને આપણે એક નિયમ છે કે જે વસ્તુ ફ્રીમાં મળે છે ને એની વેલ્યુ નથી. બાકી સૂર્ય, અને અમારા કુંડળીમાં એવું કીધું, સૂર્ય એટલે આપણા પિતા છે, સમજો.
હમ
સૂર્ય પિતા છે. અને અત્યારે તમે જોજો કે મેક્સિમમ દરેક જગ્યાએ જનરેશન ગેપમાં પિતા પુત્ર વચ્ચે અનબન બહુ રહે છે, જનરેશન ગેપ, બરાબર.
એનું કારણ અને સૂર્યથી દૂર થવું.
અને તમે ના શાસ્ત્રોક્ત રીતે તમે જોવા જાઓ ને તો તમે વડીલોનું સન્માન દિવસે દિવસે ભૂલતા જાઓ છો, રાઈટ?
હમ
પિતા પુત્ર વચ્ચે બહુ બોલવાના સંબંધો બી ઓછા થઈ ગયા છે.
હમ
અને એવું કહેવાય છે કે અત્યારે યંગ જનરેશનને એટલો બધો સ્ટ્રેસ છે, સમજી લો કે એ બિચારો ક્યારે કોઈ બોલાવે ને તો એ સ્ટ્રેસથી જ જવાબ આપે ને એ વડીલો સમજી નથી શકતા.
હમ
વડીલો એ સમજવાનું છે એવું નથી, પણ એ સમજી નથી શકતા.
હમ હમ
પણ એટ that time શું છે, પિતાનું હૃદય કચવાય છે ને એ તમને બહુ નેગેટિવ એનર્જી આપે છે.
હમ
એટલે આ વસ્તુ પર બહુ ફોકસ કરવાની જરૂર. નાની નાની વસ્તુઓ છે પણ એને તમે સ્વીકારો ને તો તમને જીવનમાં બહુ પ્રગતિ મળે છે.
કદાચ તમે પણ જોયું હશે, અમે પણ જોઈ રહ્યા છીએ કે સૂર્યગ્રહણને લઈને અલગ અલગ વાતો થઈ રહી છે. રવિવારે દેખ થવાનું છે, ચંદ્રગ્રહણની વિશે વાતો કરી હતી.
હા હા,
હવે સૂર્યગ્રહણનો પ્રભાવ શું છે, કઈ રીતની અસરો છે, જો તેની વિશે આપ જણાવી શકો, શું ધ્યાન રાખવું, શું ન રાખવું?
સૂર્યગ્રહણ આ વખતે છે ને અમાસના દિવસે આવે છે અને શ્રાદ્ધ પક્ષની અમાસ આવે છે. હવે પહેલાં ચંદ્રગ્રહણ શ્રાદ્ધ પક્ષની પૂનમના દિવસે આવ્યું અને સૂર્યગ્રહણ એટલે 15 દિવસમાં બે ગ્રહણ આવી ગયા છે.
હમ હમ
પરંતુ આ જે સૂર્યગ્રહણ છે ભારતમાં દ્રષ્ટિમાન નથી થવાનું.
અચ્છા.
આ સૂર્યગ્રહણ ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ એ બધા દેશોમાં દ્રષ્ટિમાન થવાનું છે. અને આપણે ભારતના રાત્રિના 11 વાગ્યાથી આપણે ગણતરી કરીએ તો સવારે 3:30 વાગ્યા સુધી એની અસર રહેશે. હવે આ સમય દરમિયાન જ્યાં આગળ ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં જેની અસર થાય છે એ લોકોએ સૌથી પ્રથમ તો બને ત્યાં સુધી ઘરની બહાર ના નીકળવું, બરાબર છે.
હમ
અને સેકન્ડે સેકન્ડ બને ત્યાં સુધી અન્ન ના લેવું, જળ ના લેવું આ સમય દરમિયાન. અને વિષ્ણુ ભગવાન, સૂર્યનારાયણ ભગવાન એટલે નારાયણનું સ્વરૂપ છે, એટલે નારાયણનું સ્વરૂપ એટલે વિષ્ણુ ભગવાન. તો વિષ્ણુ ભગવાનના જેટલા જાપ થઈ શકે એટલા કરવા. પરંતુ આમાં અપવાદ છે કે વૃદ્ધ લોકો અને ગર્ભાવસ્થા સ્ત્રીઓ, એમને કોઈ પણ વસ્તુ એટલે આ બહાર ના નીકળો બરાબર છે, પણ ખાવા પીવામાં કોઈ પણ પ્રકારનું એમને બંધન રાખવું નહીં.
હમ
આ વસ્તુ ખાસ, કારણ કે ગ્રહણનો દોષ 110% છે, પણ એ જે ગ્રહણ છે એનું આપણે એટલું જ પાલન કરવાનું છે કે તમે ઘરની બહાર ના નીકળો. એ સમય દરમિયાન તમે શક્ય હોય એટલી માળા ભગવાનની કરો, શક્ય એટલું તમે સૂર્યના પ્રકાશથી દૂર રહો. બાકી ભારતના દેશના વાસીઓ માટે સૂર્યગ્રહણ ક્યાંય કોઈ અસર કરતું નથી, એટલે એનો આપણે અહીંયા કોઈ પણ એનો રોલ રહેતો નથી.
અહીંયા કદાચ કોઈ અસર થવાની નથી. તો જે માળા અને તમે જે વાત કરી છે એ
અહીંયા એ જ્યાં ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા જ્યાં આગળ જે આપણી ધર્મ સંસ્કૃતિને માને છે, ઘણા બધા આપણા સંસ્કૃતિને માનવાવાળા ત્યાં પણ રહે છે, આ એ લોકો માટે છે, બરાબર. બાકી અહીંયા કોઈ જ ગ્રહણનો દોષ લાગતો નથી.
તો ચંદ્રગ્રહણ જેવી કોઈ અસર આ વખતે અહીંયા?
અહીંયા સૂર્યગ્રહણમાં ભારત દેશમાં ક્યાંય નથી.
અને આ તમે એક વાત કીધી આપણે કે છેલ્લા 15 દિવસમાં બે ગ્રહણ થયા છે, આવું સામાન્ય રીતે થતું આવ્યું હોય છે કે?
ઘણીવાર કે ના, આવું સામાન્ય બહુ વર્ષો પછી આ થઈ રહ્યું છે, અને એમાં પણ શ્રાદ્ધ પક્ષમાં સમજો, શ્રાદ્ધ પક્ષમાં થાય.
હમ
શ્રાદ્ધ પક્ષ બહુ પવિત્ર પક્ષ છે, આપણા પિતૃઓનો પક્ષ છે.
હમ
અત્યારે આપણે આ જુઓ 15 દિવસ આપણે પૂનમથી માંડીને અમાસ સુધીનો જે ગાળો છે આપણે પિતૃઓનો મહિનો છે.
હમ
એવું કહેવાય છે કે સ્વર્ગલોકમાંથી આપણા પિતૃઓ, આપણે ખબર છે વાસ નાખીએ છીએ, બરાબર.
હમ હમ
તો એ શું છે, સ્વર્ગલોકમાંથી આપણા પિતૃઓ એ વાસનું ગ્રહણ કરવા આવે છે, એટલે આપણે એને યાદ કરીએ છીએ. અને એ પિતૃઓ આપણે એવું શાસ્ત્ર એવું લખે છે કે આવે છે, બરાબર, કાગડા સ્વરૂપે, એટલે આપણે કાગવાસ કરીને આપણે બોલીએ છીએ.
હમ હમ ના કરીએ છીએ.
પરંતુ આ બે ગ્રહણોની વચ્ચેનો જે કાળ છે એમાં બહુ પવિત્ર દિવસો આવી ગયા છે. ભલે આ દિવસોમાં આપણે શુભ કાર્યો નથી કરતા, બરાબર છે, પણ વર્ષમાં પવિત્રમાં પવિત્ર દિવસો આ દિવસો જ ગણાય.
હમ બીજી એક વાત, તમે જે આપણે કરતા હતા ઓફ the camera પણ વાત થઈ, પણ હું એ મુદ્દો પણ અત્યારના લઈ લઉં છું કે ઘણા બધા લગ્ન હવે જે છે આપણે જોઈ રહ્યા છે કે સાંજના સમયે થવા લાગ્યા છે. એને લઈને તમે કંઈક વાત કહેતા હતા, જો તમે એ પણ જણાવી શકો કે કેમ સાંજે નહીં સવારે, એનું શું મહત્વ છે ને એ રીતે.
આપણી સંસ્કૃતિમાં એવું કહેવાય છે, પહેલાં લગ્ન સૂર્યની સાક્ષીએ થતા હતા. આપણે સૂર્યને પૂજવાવાળા માણસો છે, બરાબર છે.
હમ
તો સૂર્યની સાક્ષી પહેલાં તો લગભગ લગ્નનો ટાઈમ આવે ને એટલે એવું 12:39નો ટાઈમ, લગ્નનું મુહૂર્ત 12:39નો, હસ્તમેળાપ 12:39એ થાય.
હમ હમ
હવે એનું રિવર્સ થઈ રહ્યું છે કે લોકો એમના ફંક્શન કરવા માટે થઈ અને સાંજના લગ્ન કરે છે.
હમ
હવે સાંજ અને સૂર્યમાં શું ફેર છે?
હમ
સવારે તમે જે પણ તમે લગ્ન ગ્રંથિથી જોડાવશો, સૂર્યના પ્રકાશમાં જોડાવશો, એટલે સૂર્ય એક આત્મા છે, તમારા બંનેના આત્માને પોઝિટિવિટી મળે છે, રાઈટ.
હમ હમ
બીજી વસ્તુ, સાંજના લગ્નમાં શું થાય છે? સાંજના લગ્નમાં તમે પહેલાં તો અંધારામાં લગ્ન કરો છો, રાઈટ, એટલે એનર્જી જે મળવી જોઈએ એ મળતી નથી.
હમ
સેકન્ડરી, આપણા ઘરમાં જે પણ લક્ષ્મી સ્વરૂપે સ્ત્રી આવી રહી છે એના માટે તો નવું ઘર છે. લક્ષ્મી સ્વરૂપે આપણા ઘરમાં જે સ્ત્રી પગલાં કરી રહી છે એ અંધારામાં કરી રહી છે, એટલે એ ઉજાસ એના મનને પણ નથી મળે.
હમ
ચંદ્ર મન છે, મન અને આત્મા બંને પોઝિટિવ હોવા જોઈએ, અને આત્મા જ્યારે પોઝિટિવ હોય ને ત્યારે જ મન પોઝિટિવ થાય.
હમ હમ
એટલે એ અંધારામાં જે એન્ટ્રી થઈ છે ને એ અંધારામાં એ અંધારું જ રહેશે. અને તમે જોજો બધામાં લગ્નમાં શોર્ટ ટાઈમમાં અમારા બેને મન મેળ નથી, શબ્દ આ આવશે, મન મેળ નથી, બરાબર.
હમ
ત્યાં મનનો જ અભાવ છે ને, એટલે ચંદ્રનો અભાવ છે ત્યાં આગળ.
હમ હમ
કોઈ એકબીજાનું જતું કરવા તૈયાર નથી. પહેલાંના જમાનામાં જ્યારે સૂર્યના પ્રકાશમાં લગ્ન થતા ને, ગમે તેવા કન્ડિશનમાં લગ્ન જીવન નિભાવતા હતા.
હમ
પણ હવે એ શોર્ટ આવી ગયું છે, કારણ કે ચંદ્ર બહુ ફાસ્ટ ગ્રહ છે.
હમ
સૂર્ય એક મહિને પોતાની રાશિ બદલે છે, ચંદ્ર 2.25 દિવસે બદલે છે.
હમ
એટલે ચંદ્રને કેવું છે, ઇન્સ્ટન્ટ, મને નથી ફાવતું નથી ફાવતું બસ. એટલે આ વસ્તુને, અને સેકન્ડરી કેવું થઈ ગયું છે કે કોઈ આ વસ્તુને સમજવા તૈયાર નથી કે ના, આપણે તો સાંજના લગ્ન ડીજે છે, આમ છે તેમ છે. પણ પ્યોરિટી તમારે લગ્ન જીવન ટકાવવું હોય તો દરેક, હું તો આવનારા જેટલા લોકો આ જુએ છે બધાને એવી પ્રાર્થના કરું છું કે લગ્ન તો સવારના સૂર્યના પ્રકાશમાં જ કરવા, તો તમારું લગ્ન જીવન પ્રકાશમય રહેશે.
હમ રાતના કરવાના કદાચ જે ડિવોર્સ કેસીસ વધવાનું કારણ તમે જે મારી સાથે વાત કરતા હતા કે રાતના લગ્ન કરવાથી ડિવોર્સ કેસીસમાં વધારો.
હા હા હા, મનમેળ નથી થતો ને. ચંદ્ર એટલે બહુ સેન્સિટિવ ગ્રહ છે.
હમ
ચંદ્ર ગ્રહ બહુ સેન્સિટિવ છે, બહુ લાગણીશીલ ગ્રહ છે, સમજો. અને હંમેશા તમે જુઓ ત્યારે લગ્ન જીવન આપણે શરૂ કરીએ છીએ ને ત્યારે થોડું ઘણું જતું કરવું પડે છે દરેક પક્ષે. એવું નથી કે વરે બી જતું કરવું પડે, કન્યાએ પણ જતું કરવું પડે.
બધું.
પણ એ ચંદ્ર જે છે ને એ તમને જતું કરવા નથી દેતો ને સ્પોટ રિઝલ્ટ મને અંજોડ નથી ફાવતું, સમજ્યા? અને એ ઓરા ઘરમાં જતી નથી. તમે અંધારામાં જે લક્ષ્મી ઘરમાં એન્ટ્રી કરો છો ને એ અંધારું જ આપે.
બીજી એક વાત એ પણ છે કે અત્યાર સુધી મેં એવું સાંભળ્યું કે સૂર્યને ખુશ કરવા હોય તો મંત્ર બોલવા પડે. તમે એક નવી શરૂઆત કરી કે ભાઈ કેટલી વસ્તુઓ કરવાથી સૂર્યદેવ તમારા પર પ્રભાવ જે છે, તમે જેમ કીધું એમ કે તેલ માથામાં નાખો, ઠંડુ રહેવું જોઈએ બોડી, તો એવી રીતે લોકો માટે, કેમ કે અત્યાર સુધી આપણે સાંભળતા આવે કે ભાઈ સૂર્યદેવને જળ ચડાવો, એમના મંત્ર બોલો, એની સિવાય બીજું કોઈ જેનાથી સૂર્યદેવને તમે ખુશ કરી શકો છો, જણાવી શકતા હો આપ?
હા હા, સૌથી પહેલો જો સૂર્યની આપણા શરીર ઉપર આપણે એની ગરમી ઓછી લેવી હોય ને તો તામસ પદાર્થોનો તમે ત્યાગ કરો.
હમ
તામસ પદાર્થ એટલે ત્યાગ કરો એનો મતલબ છોડી નથી દેવાનું કહેતો, પણ એને વારંવાર ના લો કે જે તમારા શરીરમાં ગરમી ઉત્પન્ન કરે.
હમ
જેમ કે આદુ છે, લસણ છે, નોનવેજ છે, આ બધી જ વસ્તુઓ છે ને ગરમ છે.
હમ
અને જે જે ગરમ વસ્તુ હોય, આપણે સમજો કે સૂંઠ ગંઠોડા પણ ગરમ પડે છે, બરાબર?
હમ હમ
એનો બી તમે ઓકેઝનલી ઉપયોગ કરો, એને બંધ, કોઈ વસ્તુ બંધ નથી કરવાની, પણ બિનજરૂરી એનો આહાર વારંવાર ના લો, બરાબર?
હમ
તો એ શરીરની ગરમીને કંટ્રોલ કરશે ને સાથે સાથે ઠંડા પદાર્થોનું સેવન કરો. ઠંડા પદાર્થ એટલે કેવા? આયુર્વેદમાં આપણે બહુ જ આપે છે, કાળી દ્રાક્ષ છે, બરાબર છે, વરિયાળીનું પાણી છે. મુખવાસમાં વરિયાળી તમે ખાઓ, વરિયાળીનું જેટલું સેવન કરો આપણા શરીરમાં ઠંડક મળે.
હમ
એટલે આ એન્ટી થયું ને બંને.
હા, બરોબર.
એટલે સૂર્ય તમારો સૂર્ય સારો છે કે ખરાબ છે, પણ તમે એના સોર્સ ઓપન કરો ને ઠંડક થવાના શરીરમાં, વરિયાળીનું પાણી પીઓ અને તમે એવી ઠંડી વર્તક મર્યા છે એ બધું તમે સેવન કરો તો તમારા શરીરની અંદરની ઠંડક મેન્ટેન થશે.
હમ હમ હમ
એકદમ ઠંડુ નથી કરવાનું, સૂર્યની ગરમી તો રહેવાની જ છે, એટલે એક મેન્ટેન થશે કે તમે બેરેબલ સ્ટેજમાં રહેશો.
હમ
એ બહુ અગત્યની વસ્તુ છે.
બીજો એક સવાલ એ છે કે સૂર્યની પ્રભાવ દુષ્પ્રભાવ કઈ રીતે હોય છે, કે કોઈ વ્યક્તિના શરીર ઉપર, કોઈ વ્યક્તિ ઉપર પ્રભાવ દુષ્પ્રભાવ કઈ રીતે ખ્યાલ આવે?
પ્રભાવ દુષ્પ્રભાવ, સૂર્ય જ્યારે આઠમા સ્થાનમાં 12મા સ્થાનમાં કુંડળીના જ્યારે બેઠો હોય ત્યારે તમારે સમજી લેવાનું કે આ સૂર્ય તમને વધારે પડતી ગરમી આપી રહ્યો છે.
હમ હમ
અને સૂર્યનું એક બીજું ના કામ બહુ જ મોટું કામ છે, તમને પ્રેસ્ટીજ આપવાનું કામ. સૂર્ય એ ખ્યાતિ છે, પ્રેસ્ટીજ છે તમારી.
હમ
એટલે તમને કોઈ જગ્યાએ જો તમારા સારા કર્મ હોવા છતાં પણ તમને અપજશ મળે છે તો that means કે તમારો સૂર્ય બરાબર નથી.
હમ હમ ઓકે.
સમજ્યા કે નહીં? કારણ કે સૂર્યનું કામ તમને જશ આપવાનું છે, ખ્યાતિ આપવાનું છે. જૂના રાજાઓની ખ્યાતિ જુઓ તમે, બરાબર? એટલે સૂર્યનો રોલ જ એ છે. સૂર્ય એટલે જશ છે, સૂર્ય એટલે તમારું વ્યક્તિત્વ સમાજમાં અલગ દેખાય. સૂર્ય પ્રધાન વ્યક્તિ હોય ને એનું વ્યક્તિત્વ આખું રાજા જેવું જુદું દેખાય. અને એ વ્યક્તિ ઊભો હોય ને તો એ પેલું નથી, સિંહ એટલે સિંહ, એ જે ઓરા જે કહીએ એ વ્યક્તિની અલગ જ ઓરા પડે.
ઓલું ઓરાની જે વાત કરતા હોય, ઓરા.
એ વ્યક્તિ 100 માણસમાં ઊભો હોય ને તો તમને ખ્યાલ આવે કે આ માણસ જુદો છે, તો સમજી લેવાનું ક્યાંય સૂર્ય પ્રધાન હશે, ક્યાંય મંગળ પ્રધાન હશે.
અચ્છા.
મંગળ પ્રધાન વ્યક્તિ બી એવો જ હોય, એ સેનાપતિ જેવો હોય, સમજ્યા કે નહીં? એટલે સૂર્યની આખી સિસ્ટમ જ જુદી છે. અને જાગૃત દેવ આપણી સમક્ષ છે. સૂર્ય ચંદ્ર સિવાય બીજા કોઈ બી ગ્રહ તમે જાગૃત બતાવો મને.
અચ્છા.
આપણે ભગવાન બી જાગૃત જોયા છે?
ના, આપણે માનીએ છીએ એમાં પણ જ્યારે જો, હા.
માનીએ છે, દરેક જગ્યાએ આપણે ભગવાનને માનીએ છીએ, ભગવાનને એમના માનથી નામથી માનીએ છીએ, બરાબર. પણ જાગૃત દેવ કોણ? તો સૂર્યચંદ્ર.
અચ્છા.
આપણે બાકી તો સ્વરૂપને પૂજીએ છીએ ને.
આપણે સૂર્યદેવ પણ કહીએ છીએ સામાન્ય રીતે, સૂર્યનારાયણ.
હા, સૂર્યદેવ સૂર્યનારાયણ વિષ્ણુનું સ્વરૂપ છે, વિષ્ણુનું સ્વરૂપ છે સૂર્ય.
હમ હમ
એટલે તો સૂર્યગ્રહણમાં વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવાનું કહીએ છીએ કે ભાઈ નારાયણના કોઈ પણ સ્વરૂપ, પુરુષોત્તમ સ્વરૂપે કરો કે વિષ્ણુ સ્વરૂપે કરો, એમના પાઠ કરો, એમની માળા કરો, જે પણ આપ જે તો આપણે કહ્યું છે ને, એટલે નારાયણ સ્વરૂપે આપણે એમને ભજીએ છીએ, પૂજીએ છીએ એમને.
હમ હમ
બાકી સૂર્યને કોઈ ટચ કરવા જઈ શકે છે? ગરમી છે એની પોતાનું, એટલે પોતાનું તમે જુઓ તાપ કેટલો છે એમનો, સૂર્યનારાયણનો તાપ કેટલો છે. અને આજે સૂર્યદેવ એક દિવસ આથમવાનું બંધ કરે તો શું થાય સૃષ્ટિનું?
હમ
એટલે એ આપણી નૈસર્ગિક જરૂરિયાત છે. આપણું જે જીવન ચાલે છે સૂર્ય વિના શક્ય જ નથી, આપણું અસ્તિત્વ જ ના હોય.
હમ હવે અહીંયા જનરલી મેં પહેલાં પણ કીધું કે સામાન્ય રીતે જ્યોતિષને આપણે કોઈને પૂછીએ કે ભાઈ સૂર્ય તકલીફ આપે છે કે કુંડળીમાં તકલીફ છે, તો એમના તરફથી કોઈક મંત્ર કહેવામાં આવતા હોય છે કે એવું કંઈક કહેવામાં આવતું હોય છે. મારો છેલ્લો સવાલ પણ એ જ છે કે તમે જો આ લોકોને મેસેજ આપવા માંગતા હો તો શું કહેશો, શું ધ્યાન રાખવું, શું કરવું, કઈ રીતે એને આગળ, કેમ કે આપણે કોમન લઈને ચાલી રહ્યા છે, કોઈ પર્ટિક્યુલર વ્યક્તિમાં.
હા, કોમન જ્યારે સૂર્ય કોઈ પણ મંત્રો કરો ને તો મંત્ર તમે કરો જેટલા બી કરો સારા જ છે, સમજી લો. પણ સૂર્યનારાયણ માટે હું બહુ જ સ્પષ્ટ કહું, તમારા પિતાનું સન્માન કરો. મોટામાં મોટો સૂર્યનારાયણને રીઝવવાનો રસ્તો તો તમારા પિતાને સન્માન કરો. પિતાનું સન્માન કરશો ને તો સૂર્યનારાયણ રાજી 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 જ છે, બરાબર. અને બીજી વસ્તુ કે આપણા શરીરની શારીરિક સંરચના ઉપર સૂર્યનો શું પ્રભાવ છે. મેં તમને કીધું કે ભાઈ તામસ પદાર્થોનું સેવન ના કરો, બરાબર. તો બને એટલું જો સૂર્ય જેનો ખરાબ હશે ને કોઈ દિવસ વહેલો નહીં ઉઠી શકે, અને જેનો સારો હશે ને વહેલો ઉઠી જશે.
અચ્છા. અચ્છા.
આ એની પોતાની ઓરા છે સૂર્યની.
હમ
ખરાબ સૂર્યવાળાને તમે 10 વાગ્યા સુધી, 9 વાગ્યા સુધી ઊંઘવા જાઓ, 12 વાગે ઉઠે, સમજો. અને જેનો સારો હશે ને એ વહેલો 5-6 વાગે ઉઠી જ જશે. એટલે પોતાના ગ્રહની કેટલી ઇમ્પેક્ટ પડે છે મનુષ્ય જીવન ઉપર. તમે મોડા ઉઠો છો તો તમારે સમજી લેવાનું કે મારો સૂર્ય નથી બરાબર.
એ તમને પોતાની રીતે ખ્યાલ, કુંડળી દેખાડવા જવાની જરૂર નહીં તમે.
હા, કુંડળી દેખાડવા જવાની જરૂર જ નથી. તમે જ તમારું એ કરો, તમે જ તમારો ગ્રાફ બનાવો કે મારો સૂર્ય, હું ઉઠી નથી શકતો, that means કે મારો સૂર્ય નથી બરાબર, તો મારે સૂર્યનું કંઈક કરવું જોઈએ. અને કશું જ કરવાનું નહીં. આપણા પિતાનું સન્માન કરો, આપણા થોટ પ્રોસેસને પોઝિટિવ બનાવો. સમજ્યા ને? સૂર્ય એટલે પોઝિટિવિટી છે, પ્રકાશ છે. આપણી અંદર ઇનબિલ્ટ પ્રયત્ન એવા કરો કે આપણી થોટ પ્રોસેસ પોઝિટિવ થાય અને એ થશે એટલે ઓટોમેટિક સૂર્ય સારો.
ઠીક છે, આભાર ડૉક્ટર આશીષ, આપ અમારી સાથે જોડાયા, જે મહત્વનું વાતો આપને શેર કરી તે બદલ.
ગણેશાય નમઃ, ગણેશાય નમઃ.
ગણેશાય નમઃ. તો આવા જ અલગ અલગ પોડકાસ્ટ, આવા અલગ અલગ વિષય લઈને અમે આપની સમક્ષ આવતા રહીશું. આપ કમેન્ટ કરીને પણ જણાવજો. ભવિષ્યમાં પણ અમે પ્રયાસ કરીશું કે ડૉક્ટર આશીષને ફરી એક વખત આ સ્ટેજ પર લાવીએ. તેમના માટેના કોઈ સવાલ હોય અથવા અન્ય કોઈ સવાલ હોય તો પણ આપ કમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો છો.